Krishna Cooking હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાનું કાજુ ગાંઠિયાનું શાક બનાવવાનું છે. તો અહીંયા મીડિયમ સાઇઝના 4 કાંદા લીધા છે. પછી તેમાં અડધો ઇંચ આદુનો ટુકડો છે, 6થી 7 લસણની કળીઓ છે. બધી વસ્તુને આપણે ચોપરમાં ઝીણું ચોપ કરી લઈશું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા આપણે એક કડાઈમાં એક મોટો ચમચો તેલ લઈશું. તેમાં તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી રાઈ નાખીશું. રાઈ તતડી જાય એટલે અડધી ચમચી જીરું નાખીશું. જીરું તતડી જાય એટલે ચપટી હિંગ નાખવી. પછી તેમાં ચપટી હળદર નાખી દેવી અને વઘારના લાલ મરચાં નાખી દેવા. પછી લીલા મરચાં વઘારવાના નાખી દેવાના અને પછી લીમડીના પત્તા નાખી દેવાના. પછી જે આપણે કાંદા ચોપરમાં ચોપ કર્યા હતા તે નાખી દેવાના. પછી બધી વસ્તુને સરસ મજાને મિક્સ કરી લેવાનું અને બરાબર તેને સાતડી લેવાનું. તો તમે આ રીતે કાજુ ગાંઠિયાનું શાક નહીં બનાવ્યું તો જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને ચપટી આપણે લીલા ધાણા નાખીશું, જેથી તેનાથી સુગંધ અને તેની ફ્લેવર બહુ સરસ આવશે. પછી સતળાઈ જાય એટલે આપણે તેમાં એક ટામેટાની પ્યુરી નાખીશું, તેને બરાબર સાતળી લઈશું આપણે. પછી તેમાં આપણે થોડું ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું. હું અહીંયા સિંધવ મીઠું વાપરું છું, તમે કોઈ પણ સાદું મીઠું પણ વાપરી શકો છો. પછી આપણે 1-2 ચમચી જેટલું ધાણા પાવડર, અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું, અડધી ચમચી આપણે શેકેલા જીરા પાવડર, પછી તેમાં થોડો ગોળ નાખીશું અને ચપટી આપણે પાઉંભાજીનો મસાલો નાખીશું, લગભગ અડધી ચમચી જેવો, અને 1 ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચું નાખીશું. બરાબર બધી વસ્તુને સરસ મજાનું મિક્સ કરી લઈશું. તો તમે આ રીતે જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બધાને ઘરનાને ભાવશે. અત્યારે ચોમાસામાં બહુ તકલીફ પડતી હોય છે કે કયું શાક બનાવું, તો આજે આપણે કાજુ ગાંઠિયાનું બનાવ્યું છે. તો અહીંયા અડધી વાડકી કાજુને મેં સરસ મજાના વચ્ચેથી કટ કરી લીધા છે, બે ફાડિયા કરી લીધા છે, એટલે કે બરોબર તેને સાતળવા દેવાનું છે. કાજુની અંદર બધી ફ્લેવર મસાલાની અંદર મિક્સ થઈ જાય ત્યાં સુધી તેને સાતળવાનું છે. બરાબર સતળાઈ જાય પછી આપણે તેમાં એક લોટો ભરીને છાશ નાખીશું. આપણે બહુ ખાટી છાશ નથી લેવાની, મીડિયમ છાશ લેવાની છે. જો બહુ ખાટી છાશ હોય તો અડધો લોટો છાશ અને અડધો લોટો પાણી એમ કરીને મિક્સ કરીને નાખવું, જેથી તમારું ખટાશનું બેલેન્સ જળવાઈ રહે. પછી બરાબર ઉકળવા માંડે, તેલ ઉપર છૂટવા લાગે પછી આપણે કોઈ પણ ગાંઠિયા નાખી શકીએ છીએ. મેં અહીંયા ફરસાણના ગાંઠિયા નાખ્યા છે, તેને સરસ મજાનું થવા દઈશું હલાવીને મિક્સ કરીને. જ્યારે જમવાના હોય ત્યારે જ ગાંઠિયા નાખવાના, નહીં તો તમારા ગાંઠિયા પોચા પડી જશે. પછી થોડાક લીલા ધાણા નાખીને સરસ મજાનું તેને થવા દઈશું. તો અહીંયા સરસ મજાનું તેલ છૂટી ગયું છે. તો આપણું સરસ મજાનું એકદમ ટેસ્ટી કાજુ ગાંઠિયાનું શાક તૈયાર થઈ ગયું છે. તો અહીંયા આપણે ગેસ બંધ કરી દેવાનો, પછી સર્વિંગ બાઉલમાં તેને કાઢી લઈશું. તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું આપણું કાજુ ગાંઠિયાનું શાક થઈ ગયું છે. તે મેં અહીંયા ગરમા ગરમ ચોપડા સાથે તેને સર્વ કર્યું છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો કાજુ ગાંઠિયાનું શાક.